ખેંચી લેતા પોલીસ કર્મચારી પટકાયા હતા. આ બનાવ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની પત્રકાર પરિષદમાં જોવા મળ્યો હતો. આઈબીના મહિલા પોલીસ કર્મચારી ખુરશી પરથી પટકાતા કરોડરજ્જુ અને કમરમાં ઈજા થઈ હતી. આ મામલે એ ડિવિઝન પોલીસમાં એટ્રોસિટી, ફરજમાં રૂકાવટ સહિતની કલમો તળે ફરિયાદ પણ નોંધાઈ હતી. ત્યારે ગૃહમંત્રીએ પણ ટ્વીટ કરીને કડક પગલાં ભરવા માટે પણ આદેશ કર્યો હતો.
ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈના પ્રેસ કોન્ફરન્સમાં જે બનાવ બન્યો એની અંદર જે અમારા આઈબીના પોલીસ કર્મચારી બેન હતા એ પોતે પોતાનું કાર્ય એનું સરકારી ફરજમાં હતા. આ દરમિયાન એક જે હરેશ શિવજીભાઈ આહિર કરીને છે, જે પોતે એને ઓળખે છે કે આપ આઈબીમાં નોકરી કરે છે, એક સ્ત્રી છે અને પોતે એસસી એસટી જ્ઞાતિમાંથી પણ આવે છે. આટલું જાણવા છતાં પણ એમણે એ બેન જ્યારે ઊભા થઈ અને એનું કાર્ય કરતા હતા ત્યારે પાછળથી ખુરશી બધાની વચ્ચે ખેંચી લીધી અને એ જ્યારે બહુ ખૂબ ગંભીર રીતે નીચે પડ્યા ત્યારે ખૂબ જ અટાસ્ય કરી અને બોલેલા કે તમે આ ખુરશીમાં બેસવાને લાયક નથી. એટલે એ જે અમારા પોલીસ કર્મચારી દીકરી છે એને ખૂબ જ અત્યારે આઘાતના સદમામાં છે, પોતે ડિપ્રેશનમાં પણ આવી ગયા છે. અમે ખુદ એની અત્યારે હોસ્પિટલમાં મુલાકાત લીધી છે અને સાંત્વના આપી છે કે આ ઘટના જે બની છે એની સંપૂર્ણ તપાસ થશે. એ અનુસંધાને ગુનો પણ અત્યારે દાખલ આપણે કરી દીધો છે.
પાટણમાં સ્કૂલની ઇકોવાનના ચાલકે નશો કરીને અકસ્માત સર્જતા અફરાતફરી મચી હતી. ત્યારે પાટણ શહેરના જળચોક